વલસાડ કોળી સમાજ પ્રગતિ મંડળ દ્વારા રાહત દરે વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કરાયું. વલસાડ કોળી સમાજ પ્રગતિ મંડળ તરફથી અનેક પ્રકારના કાર્યક્રમો થાય છે, જેમ કે તેજસ્વી તાલાઓનું સન્માન, સમૂહલગ્ન વગેરે આયોજનો કરવામાં આવે છે. ત્યારે આજરોજ એ ફોર સાઇઝની નોટબુકનું વિતરણ રાહત દરે વિદ્યાર્થીઓ માટે કરવામાં આવ્યું હતું, જેમાં કોળી સમાજના વિદ્યાર્થીને વધારે નોટબુક મળે અને બીજી કોઈ અન્ય જાતિને એક ડઝન નોટબુક મળે છે, જેની વિગત ઉપપ્રમુખ શશિકાંતભાઈ પટેલે માહિતી આપી હતી.
હું કોળી સમાજ ઉપપ્રમુખ શશિકાંત પટેલ. અમારા ભરતભાઈ કે પટેલ છેલ્લા પંદર વર્ષથી આ કોળી સમાજના પ્રમુખ છે. એમના નેજા હેઠળ કોળી સમાજ દ્વારા છેલ્લા પંદર વર્ષથી અમે રાહત દરે નોટબુક વિતરણનો કાર્યક્રમ કરીએ છીએ. એ અંતર્ગત આજરોજ રાહત દરે નોટબુક વિતરણ કરવામાં આવી. એમાં પંદર હજાર નોટબુક અમે રાહત દરે આપીશું. આવતીકાલે પણ નોટબુક વિતરણ કરવામાં આવશે. જે એમઆરપી હોય છે એના કરતાં ઘણા પણ ઓછા દરે અમે આ નોટબુક વિતરણ કરીએ છીએ અને પંદર વર્ષથી આ કાર્યક્રમ ખૂબ જ સારી રીતે થઈ રહ્યો છે.
મારું નામ નીલમ યોગેશ કુમાર પટેલ છે. મારી દીકરી ઇલેવન કોમર્સમાં આવી છે. અહીંયાથી બુક લીધી તો મને બે હજાર ને પાંચસોમાં પડી. જ્યારે હું બજારથી લાવું તો એ જ બુક મને ચાર હજાર ને બસોની પડે. મને સત્તરસો રૂપિયાનો ફાયદો અહીંયાથી થયો છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.